નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના ચેનલ રહસ્યની સફરમાં.
નમસ્કાર.
આજે આપણે એક એવી જગ્યાની વાત કરવાના છીએ જે હિમાલય કરતાં પણ કરોડો વર્ષ જૂની છે.
ગિરનાર, એક એવો પર્વત જ્યાં કહેવાય છે કે વિજ્ઞાનના નિયમો કામ નથી કરતા.
અને આ કોઈ ખાલી કહેવાની વાત નથી. આપણી પાસે જે પુરાણો અને સ્થાનિક લોકોના અનુભવો છે તે આ વાતને વધુ ગહન બનાવે છે.
બિલકુલ. આજે આપણો હેતુ એ જ છે કે આ બધી કડીઓ જોડીને સમજીએ કે ગિરનારનું અસલી રહસ્ય શું છે.
તો ચાલો શરૂઆત કરીએ સૌથી મોટા સવાલથી. શા માટે ગિરનારની એક ગુફામાં આજે પણ એક રાજા સૂતો છે?
હજારો વર્ષોથી.
હા, અને કોણ છે એ વ્યક્તિ કે જે એમને જગાડશે તો તરત જ ભસ્મ થઈ જશે?
અને એટલું જ નહીં, રાત્રે ત્યાંના સ્થાનિકોને મંદિરમાંથી ઘંટડીઓના અવાજ સંભળાય છે.
પણ ત્યાં કોઈ હોતું નથી.
કોઈ જ નહીં, તો પછી કોના પગલાઓ છે અંધારામાં?
અને પેલી વાત મહાશિવરાત્રિની. વર્ષમાં માત્ર એક જ વાર ગુપ્ત ગુફાઓમાંથી નાગા સાધુઓ બહાર આવે છે.
હા, અને મૃગીકુંડમાં સ્નાન કરવા કૂદે છે. પણ પછી
પછી એમાંથી અમુક ક્યારે બહાર આવતા દેખાતા નથી. ક્યાં જાય છે આ સાધુઓ?
આ બધા સવાલોમાં જવાબ ગિરનારના ઇતિહાસમાં અને એની દંતકથાઓમાં છુપાયેલા છે.
તો ચાલો સૌથી પહેલી અને સૌથી જૂની કથાથી શરૂ કરીએ, રાજા મુચુકુંદની. આ વાત ભાગવત પુરાણમાં સ્પષ્ટ રીતે લખેલી છે, ખરું ને?
બરાબર. રાજા મુચુકુંદ ત્રેતાયુગના હતા, ભગવાન રામના સમયના. પુરાણો કહે છે કે દેવતાઓ અને અસુરો વચ્ચે ભયંકર યુદ્ધ ચાલ્યું હતું.
અને રાજા મુચુકુંદે દેવતાઓની મદદ કરી હતી.
હા, અને આ યુદ્ધ કોઈ એક બે દિવસ નહીં, પણ હજારો વર્ષો સુધી ચાલ્યું. યુદ્ધ પૂરું થયું ત્યારે દેવરાજ ઇન્દ્રએ એમને વરદાન માંગવા કહ્યું.
હજારો વર્ષના યુદ્ધ પછી તો કોઈ પણ થાકી જાય. એમણે શું માંગ્યું?
એમણે માત્ર ગાઢ નિદ્રા માંગી. એમને બસ શાંતિથી સૂઈ જવું હતું.
એ તો સમજાય એવી વાત છે, પણ વરદાનનો જે બીજો ભાગ છે એ થોડો અજીબ છે કે જે કોઈ જગાડશે એ બળીને રાખ થઈ જશે. આટલી કડક શરત કેમ?
કારણ કે આ માત્ર ઊંઘ નહોતી, આ એક પ્રકારની યોગ નિદ્રા હતી, ઊંડી સાધના. અને જ્યારે કોઈ તપસ્વી આવી સાધનામાં હોય ત્યારે એમને ખલેલ પહોંચાડવી એટલે એમની ઊર્જા સાથે ટકરાવા જેવું છે.
અચ્છા, એટલે આ એક પ્રકારનું સુરક્ષા કવચ હતું.
બિલકુલ. અને આ સુરક્ષા કવચની સાચી કસોટી થઈ હજારો વર્ષો પછી દ્વાપર યુગમાં.
જ્યારે કાળયવન નામનો એક અજેય યોદ્ધો ભગવાન કૃષ્ણનો પીછો કરતો ગિરનાર પહોંચ્યો.
બરાબર. કૃષ્ણ જાણતા હતા કે કાળે યવનને શસ્ત્રોથી હરાવવો મુશ્કેલ છે, એટલે એમણે યુક્તિ વાપરી.
એ એ જ ગુફામાં ગયા જ્યાં રાજા મુચુકુંદ સૂતા હતા.
અને એમણે પોતાનો પીતાંબર, મતલબ કે પીળું વસ્ત્ર, સૂતેલા રાજા પર ઓઢાડી દીધું અને પોતે સંતાઈ ગયા.
અને કાળયવને અંધારામાં પીતાંબર જોઈને શું ધાર્યું?
એને લાગ્યું કે કૃષ્ણ ડરીને સૂઈ ગયા છે. એણે ગુસ્સામાં આવીને રાજાને લાત મારી.
અને જેવી રાજા મુચુકુંદે આંખો ખોલી,
એમની આંખોમાંથી નીકળેલી અગ્નિથી કાળયવન ત્યાં જ ભસ્મ થઈ ગયો.
આ વાર્તા ખરેખર અદ્ભુત છે. એક યુગનો રાજા બીજા યુગમાં ન્યાય કરે છે.
ગિરનાર જાણે સમયના બંધનથી પર હોય એવું લાગે છે.
અને આ જ અનુભવ આપણને મહાશિવરાત્રિના મેળામાં પણ જોવા મળે છે.
હા, આ વિષય મારા માટે સૌથી રોમાંચક છે. પુરાણોની વાતો તો ઠીક છે, પણ આ તો એવી ઘટના છે જે દર વર્ષે બને છે અને હજારો લોકો એના સાક્ષી હોય છે.
નાગા સાધુઓ, હિન્દુ ધર્મની સૌથી રહસ્યમય અને કઠોર પરંપરા. એવી માન્યતા છે કે ગિરનારની ગુપ્ત ગુફાઓમાં આજે પણ સેંકડો સિદ્ધ યોગીઓ તપ કરી રહ્યા છે.
જેમને સામાન્ય સંજોગોમાં કોઈ જોઈ શકતું નથી.
બિલકુલ. અને મહાશિવરાત્રિની રાત્રે એ બધા બહાર આવે છે, ભવ્ય સરઘસ નીકળે છે, હાથી પર સવારી, શંખનાદ, હર હર મહાદેવના નારા.
લાખો લોકો એ દૃશ્ય જોવા ભેગા થાય છે, પણ પછી આવે છે મૃગીકુંડની ઘટના.
મધ્યરાત્રિએ આ બધા નાગા સાધુઓ પવિત્ર મૃગીકુંડમાં શાહી સ્નાન કરવા માટે કૂદે છે.
અને પ્રત્યક્ષદર્શીઓનું કહેવું છે કે સેંકડો સાધુઓ કૂદે છે, પણ બધા પાછા બહાર નથી આવતા.
અમુક સાધુઓ પાણીમાં કૂદ્યા પછી ગાયબ થઈ જાય છે.
એક મિનિટ, આજના સમયમાં આ કઈ રીતે શક્ય છે? જ્યાં દરેકના હાથમાં કેમેરા છે, કોઈ વિડિયો, કોઈ પુરાવો તો હશે ને?
ઘણા લોકોએ પ્રયત્ન કર્યો છે, પણ એ સમયે એટલી ભીડ હોય છે, અગ્નિનો ધુમાડો હોય છે કે કંઈ પણ સ્પષ્ટ રીતે કેદ કરવું લગભગ અશક્ય છે. અને બીજું કે આ આસ્થાનો વિષય છે.
તો પછી એ લોકો જાય છે ક્યાં?
સ્થાનિક સાધુઓ અને શ્રદ્ધાળુઓ માને છે કે મૃગીકુંડના તળિયે એક ગુપ્ત સુરંગ છે.
સુરંગ?
હા, એક ગુપ્ત રસ્તો જે સીધું ગિરનારની એ અદૃશ્ય ગુફાઓમાં પાછો જાય છે.
મતલબ આ સ્નાન એ સંસારમાં પ્રવેશવાની અને પાછા વૈરાગ્યમાં જતા રહેવાની એક પ્રક્રિયા છે.
બરાબર. તેઓ ભૌતિક દુનિયામાં માત્ર થોડા કલાકો માટે જ આવે છે.
આ તો અકલ્પનીય છે. આના પરથી સ્પષ્ટ થાય છે કે ગિરનાર માત્ર એક પર્વત નથી, પણ એક જીવંત આધ્યાત્મિક કેન્દ્ર છે.
અને એનું એક મોટું કારણ છે નાથ સંપ્રદાય. ગિરનારનું સૌથી ઊંચું શિખર ગુરુ ગોરખનાથના નામે છે.
ગોરખનાથ શિખર?
અને અહીંયા એક આધુનિક જોડાણ પણ સામે આવે છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ. હા, તેઓ પણ આ જ નાથ સંપ્રદાયના છે અને ગોરખપુર મઠના વડા છે, જે આ સંપ્રદાયની મુખ્ય ગાદી છે.
તો આ માત્ર સંયોગ નથી.
બિલકુલ નહીં. એમના માટે ગિરનાર માત્ર તીર્થ સ્થળ નથી, પણ એમના આધ્યાત્મિક મૂળનું કેન્દ્ર છે.
આ જ પર્વત પર ભગવાન દત્તાત્રેયનું પણ સ્થાન છે.
હા, અને એમની સાથે પણ એક ચમત્કાર જોડાયેલો છે. કહેવાય છે કે જ્યારે તેઓ ગિરનાર આવ્યા ત્યારે ત્યાં પાણીની ખૂબ અછત હતી.
અને એમણે પોતાનું કમંડળ પર્વત પર ફેંક્યું.
અને પથ્થરોમાંથી ગંગાની ધારા વહેવા લાગી. આજે પણ એ જગ્યા કમંડલુ કુંડ તરીકે ઓળખાય છે અને ત્યાં પાણીનો પ્રવાહ સતત ચાલુ છે.
અને પેલી અખંડ ધૂણીનું શું? એક અગ્નિ જે હજારો વર્ષોથી બુઝાયો નથી.
એ પણ એક મોટું રહસ્ય છે. કોઈ એને સ્પર્શતું નથી, છતાંય સતત પ્રજ્વલિત રહે છે. આ બધું એવું સૂચવે છે કે અહીં કુદરતના સામાન્ય નિયમો લાગુ નથી પડતા.
આપણે અત્યાર સુધી દિવ્ય અને ચમત્કારિક વાતો કરી, પણ અમુક સ્થાનિક લોકોના અનુભવો ઘણા ડરાવણા પણ છે.
હા, અને એ જાણવું પણ એટલું જ જરૂરી છે, કારણ કે આધ્યાત્મિક શક્તિ હંમેશા સૌમ્ય નથી હોતી, તે ઉગ્ર પણ હોઈ શકે છે.
બોરદેવી પાસેની એક ઘટનાનો ઉલ્લેખ છે.
બરાબર. ગઢેસિંહ ટેકરા પર કેટલાક લોકો જૂના સિક્કા શોધવા ગયા હતા અને ત્યાં એમને એક તાંત્રિક સાધુ ધ્યાનમાં બેઠેલા મળ્યા.
અને એ લોકોએ અજાણતામાં સાધુના ધ્યાનમાં ખલેલ પહોંચાડી.
અને એનું પરિણામ ખૂબ જ ભયાનક આવ્યું. કહેવાય છે કે એમાંથી કેટલાક લોકોએ તરત જ પોતાનું માનસિક સંતુલન ગુમાવી દીધું.
અને બીજા કેટલાક એટલા ડરી ગયા કે ભાગતા ભાગતા જ મૃત્યુ પામ્યા.
આજે પણ સ્થાનિક લોકો એ જગ્યાએ જતા ડરે છે. આ વાર્તા એક ચેતવણી જેવી છે.
એનો અર્થ એ થયો કે ગિરનારની શક્તિ તટસ્થ છે. તે આશીર્વાદ પણ આપી શકે છે અને જો એને યોગ્ય સન્માન ન મળે તો?
તો તે વિનાશકારી પણ બની શકે છે. આ કોઈ ટુરિસ્ટ સ્પોટ નથી, આ એક એવું ક્ષેત્ર છે જ્યાં શ્રદ્ધા અને સન્માન ખૂબ જરૂરી છે.
તો આ બધી વાતો પરથી આપણે એક તારણ પર આવી શકીએ છીએ. ગિરનાર માત્ર એક પર્વત નથી, એક પોર્ટલ જેવું છે.
સાચો શબ્દ વાપર્યો. એક એવું પોર્ટલ જ્યાં સમય, અવકાશ અને મૃત્યુના નિયમો પણ બદલાઈ જાય છે.
જ્યાં ત્રેતાયુગનો રાજા હજી પણ ભવિષ્યની રાહ જોઈ રહ્યો છે.
અને જ્યાં સિદ્ધ યોગીઓ આજે પણ એક દુનિયામાંથી બીજી દુનિયામાં અવરજવર કરે છે.
આખી ચર્ચા પછી એક વિચાર આવે છે, જે 10,000 પગથિયા ચડવાની વાત છે એ કદાચ માત્ર શારીરિક યાત્રા નથી.
ચોક્કસ, એ એક આધ્યાત્મિક યાત્રા છે. દરેક પગથિયું પોતાની જાતને ઓળખવાનો એક મોકો છે. કદાચ સાચું રહસ્ય પર્વતની ટોચ પર નહીં, પણ એ યાત્રામાં જ છુપાયેલું છે.
તો શું તમે પણ એ ગુફા જોવાની હિંમત રાખો છો જ્યાં સમય થંભી ગયો છે? શું તમને પણ રાત્રે એ અજાણ્યા અવાજો સંભળાય છે?
આ સવાલોના જવાબ તો ગિરનાર પોતે જ આપી શકે.
લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જણાવો કે તમને આ રહસ્યમાંથી સૌથી રોમાંચક શું લાગ્યું.
અને આગળ તમે કયું રહસ્ય સાંભળવા માંગો છો એ પણ જણાવજો.
અમારું સોશિયલ મીડિયા ફોલો કરો. આગામી વાર્તા માટે જોડાયેલા રહેજો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.